તો આ તરફ પાંચ વર્ષમાં રદ થયેલા રાશન કાર્ડના આંકડા સામે આવ્યા છે. રાજ્યમાં પંચોતેર પોઈન્ટ સત્તર લાખ રાશનકાર્ડ ધારકો સક્રિય છે. વર્ષ બે હજાર વીસમાં સુડતાલીસ હજાર નવસો છત્રીસ રાશનકાર્ડ બંધ થયા. વર્ષ બે હજાર એકવીસમાં બે પોઈન્ટ ઓગણીસ લાખ રાશનકાર્ડ બંધ થયા. બે હજાર બાવીસમાં એક પોઈન્ટ બત્રીસ લાખ રાશનકાર્ડ બંધ થયા. વર્ષ બે હજાર ત્રેવીસમાં એક પોઈન્ટ પાંત્રીસ લાખ રાશનકાર્ડ બંધ થયા છે. વર્ષ બે હજાર ચોવીસમાં ત્રીસ હજાર આઠસો નવ્યાસી રાશનકાર્ડ બંધ થયા અને વર્ષ બે હજાર પચીસમાં ઓગણસિત્તેર હજાર એકસો બે રાશનકાર્ડ બંધ થયા છે. એટલે કે પાંચ વર્ષમાં છ પોઈન્ટ તેત્રીસ લાખ કરતા વધુ રાશનકાર્ડ રદ થયા છે. ઓક્ટોબર બે હજાર પચીસ સુધી રાશનકાર્ડ બંધ થયાના આંકડા પણ હવે સામે આવ્યા છે. રાજ્યસભામાં રાશનકાર્ડ અંગેની વિગતો જાહેર થઈ છે. વિગતો મેળવીએ સંવાદદાતા નિકુંજ પાસેથી. જી નિકુંજ. જી નિકુંજ.
છેલ્લા પાંચ વર્ષની અંદર જે રાશનકાર્ડ રદ થયા છે તેના આંકડાઓ સામે આવ્યા છે. રાજ્યની અંદર હાલ પંચોતેર પોઈન્ટ સત્તર લાખ જેટલા રાશનકાર્ડ હાલ સક્રિય છે, એટલે કે એક્ટિવ છે. છેલ્લા પાંચ વર્ષ દરમિયાન રાજ્યની અંદર છ પોઈન્ટ તેત્રીસ લાખ કરતા વધુ રાશનકાર્ડ રદ થયા છે. ઓક્ટોબર બે હજાર પચીસ સુધી રાશનકાર્ડ બંધ થયા હોય તેના આંકડાઓ સામે આવ્યા છે. મહત્વનું છે કે આ તમામ માહિતી રાજ્યસભાની અંદર જાહેર થઈ છે. બે હજાર વીસની અંદર સુડતાલીસ લાખ જેટલા રાશનકાર્ડ બંધ થયા, બે હજાર એકવીસમાં એક પોઈન્ટ ઓગણીસ લાખ, બે હજાર બાવીસમાં એક પોઈન્ટ બત્રીસ લાખ, બે હજાર ત્રેવીસમાં એક પોઈન્ટ પાંત્રીસ અને બે હજાર ચોવીસ પચીસમાં ત્રીસ લાખથી લઈને સિત્તેર લાખ જેટલા રાશનકાર્ડ બંધ થયા હોય તે પ્રકારનો આંકડો છે. અને તેને ધ્યાનમાં રાખીને આ તમામ વિગતો રાજ્યસભાના વિગતો જે છે તેના અંદર ધ્યાને આવ્યું છે. અને હાલ પંચોતેર પોઈન્ટ સત્તર લાખ જેટલા રાશનકાર્ડ એક્ટિવ છે અને છેલ્લા પાંચ વર્ષની અંદર જે રાશનકાર્ડ બંધ થયા છે તેના આંકડાઓ પણ જાહેર કરવામાં આવ્યા છે.
જી નિકુંજ, આભાર જાણકારી માટે.